કેમ છો? આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું Honda City, Honda City, Honda City. આજના વિડીયોમાં હું તમને કલરફુલ હોન્ડા સિટી બતાવવાનો છું, જે તમને મોહી જશો અને લેવા માટે તમે કહી દો કે આ હોન્ડા સિટી લેવી છે. આજના વિડીયોમાં મજા પડવાની છે, તમે આ વિડીયો એન્ડ સુધી જુઓ. હું તમને બતાવવાનો છું હોન્ડા સિટી ગાડીઓ, અને હોન્ડા સિટી કોઈને લેવી હોય તો લેવા માટે ફટાફટ કોન્ટેક્ટ કરી દેજો. આજે આપણે બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી સારી, સસ્તી અને મોંઘી બંને પ્રકારની ગાડીઓ જોઈશું, અને એ ગાડીઓ હશે એકદમ અમદાવાદની અને એકદમ ગુડ કન્ડિશનવાળી, મસ્ત સારી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ઊંચા મોડલની ગાડી હશે, ઊંચી હશે અને ગાડી એટલે કે એવી મસ્ત, એવી મસ્ત, જોઈને ખુશ થઈ જાઓ, પછી લેવાની જ વાત ના આવે. તો લેવી હોય તો પણ કહી શકો છો તમે મને, સમજ્યા ને? ચાલો ફટાફટ આપણે ગાડીઓની શરૂઆત કરીએ છીએ. અને હા, લાઇક કરવાનું ના ભૂલતા, કોઈ ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો જોઈએ છે, ફટાફટ તમને બતાવી દઉં ગાડી. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું સિલ્વર કલરની ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 4,25,000માં. 2015 મોડલ VMT Honda City CNG પેટ્રોલવાળી છે, અમદાવાદમાં છે. 2015, 14-15 મોડલ છે. અને હા, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. second ઓનરવાળી ગાડી, મસ્ત કન્ડિશન છે. સીટના કવર, એન્જિન, ટાયરો બધી રીતે તમે જોઈ શકો છો, અંદર ચેક કરી શકો છો. અને હા, કે ગાડી આંટો મારી પણ જોઈ શકો છો તમે, જો રૂબરૂ આવો તો પણ. આ ગાડી મસ્ત છે, તમારા માટે લેવા માટે આ બેસ્ટ રહેશે. જો ઘરમાં ગાડી લાવી હોય, સારી ગાડી લાવી હોય તો આ સારી ગાડીમાં એક છે. અને આ જે ગાડી છે એ ઘરની ગાડી છે, કોઈ શોરૂમમાંથી નથી લાવી કે પછી કોઈ લે વેચવાળા જોડેથી નથી લીધી. ડાયરેક્ટ તમને આ ગાડી અપાવું છું અને આ ગાડી મળશે તમને મસ્ત ભાવે. તો આ લેવી હોય ફટાફટ ગુડ કન્ડિશનમાં તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે ફટાફટ બીજી જોઈએ છે, એ પણ તમારે ખરીદવી હોય તો કહેજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 2,60,000માં, હોન્ડા સિટી VTE. આ અમદાવાદની છે. આ ગાડી તમે જોઈ શકો છો, તમારા હિસાબે કેવી લાગે છે. આ 2009 મોડલ છે. 2009 મોડલ, બે ઓનર છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે. આનો પ્યોર પેટ્રોલની, 2 એર બેગ છે, ચીલ્ડ એસી છે, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. એન્જિન બગડેલું નથી, એન્જિન ખરાબ નથી, એન્જિન કમ્પ્લીટ છે. જો તમારે આ ગાડી જોઈએ, ખરીદવી હોય ને, તો લેવા માટે જલ્દીથી તમે મને કહેજો. અને આવી ગાડી નથી મળવાની, આવી ગાડી જોવા પણ નહીં મળે તમને. તો લેવા માટે જલ્દીથી કોન્ટેક્ટ કરજો. અને હા, કે આ ગાડી લેવી હોય તો પણ જલ્દીથી તમે મને વાત કરી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઊંચું મોડલ. હવે તમારા માટે લાવ્યો છું આ ઊંચું મોડલ. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે આપણે 6,35,000માં. હોન્ડા સિટી 6,35,000માં, 2017 model City Honda, first owner, grey colour, pure fuel છે, પેટ્રોલ અને મસ્ત કન્ડિશન છે. આ જેવો ભાવ હશે એવી ગાડી હશે, કન્ડિશન સારી છે, એટલા માટે હું તમને કહું છું.
તમારે લેવી હોય, ખરીદવી હોય ને, તો ખરીદવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો. આ ગાડી તો નહીં મળવાની ક્યાંય. ગાડી જોઈને ખબર પડી જાય કે સારી છે. ભાવમાં ઉપર નીચે થઈ શકશે, 5-25, વધારે નથી થવાનું. તમારે લેવી હોય, પસંદ આવી ગઈ, આવી જ ગઈ તો લઈ જ લો. હવે આ ગાડી નહીં મળે, બીજે ક્યાંય નહીં મળે. ગાડી જોઈને જ ખબર પડી જાય કે બેસ્ટ ગાડી છે, મસ્ત ગાડી છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 5,50,000 રૂપિયા. 2014 મોડલ, 1.5 વી, ઓનર છે ફર્સ્ટ અને ફ્યુલ છે ડીઝલ. આમાં આ ડીઝલની ગાડી છે. 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પણ મસ્ત છે. ગાડી લેવા માટે બેસ્ટ રહે છે. અમદાવાદ જોવા મળશે. અમદાવાદમાં તમે રહેતા હોય તો લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરી નાખજો, કેમ કે ગાડી જબરજસ્ત લાગે છે. એટલે ગાડી જ મસ્ત છે અને લેવા માટે પણ મસ્ત રહે છે. ગાડી જોઈને જ દેખાય છે મને કે ગાડી કેટલી સુંદર છે. જો તમારે લેવી હોય ગાડી, ખરીદવી હોય આ પણ, તો સીટના કવર, એન્જિન, બધી રીતે આ ગાડી કમ્પ્લીટ છે. ડિટેલ હતી એટલી આપી દીધી, છેલ્લી બતાવી દઉં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી ડીઝલની છે. આ ગાડી જોઈ શકો છો, 4,51,000, હોન્ડા સિટી ડીઝલ, અમદાવાદની છે, 2014 મોડલની. અને આ પણ તમને નહીં મળે. ફર્સ્ટ ઓનરમાં, 75,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. એન્જિન ટકોરા જેવું, એન્જિન ટાલ જેવું, એન્જિન નવી છોકરી જેવું. તમારે લેવી હોય, છોકરી નવી લો છો એવી રીતે આ એન્જિન નવું જ છે આનું. તો તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. અને હા, વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એક કોમેન્ટ કરજો, હર હર મહાદેવ.